ખોટું બોલ્યો.
હા હા હા.
હા, અને હમણાં તમને કહી દઉં, ખોટું ન લગાડતા જ, બાપ માનીને વાત કરું છું તમને. હમણાં આપણે હાય આઠમ પેલા આવ્યો હતો ને કાર્ય, તો કઈક દવા લઈને આવ્યો તો મને કે દવા પીને પી ન પીધી ને મારા મોઢા ઉપર ચાઉ લઈ રહ્યો હવારમાં. બોલો.
સારું, હવે થોડુંક એડજસ્ટ કરીને કંઈક થોડુંક સેટિંગ કરી નાખો એટલે પતી જાય. પણ હવે શું થાય?
એમ નહીં, પણ આમાં કોઈનો કોઈ મોટા કોઈ હા કાંઈ કોઈનો હાથ જ નથી. એના મમ્મી પપ્પાને મેં શું કીધું ખબર?
હમ.
ફોન કર્યો હતો 4-5 દી પહેલા.
હમ.
મેં કીધું હાલો મારો વાંક છે ને, કે કા? મેં કીધું હાલો મારો વાંક છે, તમે બધા મીટિંગ કરો હાલો.
હા.
તો ઈ કે તમે ક્યાં કઈશી તમારો વાંક છે? તો મેં તમે એક રીતે બધા મને મારો હો, તમે મને ગૈરું દ્યો હો, હે તો તમે આ કાલ સવાર મને કઈક થઈ જાય, આ છોકરીનું શું થાય? મેં કીધું હે આ ટેન્શનમાં તમે માનશો મનસુખભાઈ, મને હવે કઈક ધબકારા વધી ગયા. મારું મોઢું તમે જોવો ને તો તમે એમ કે આ હું.
બેન, હવે મારું કહેવાનો મિનિંગ ઈ છે કે થોડુંક કંઈક સમજૂતી કરીને, કેમ કે આમાં શું છે કે હવે 8-10 ઘર કર્યા ને તો હવે તમારી હવે ભૂલ તમારી નીકળે, એનું કારણ છે કે
હા. હમ. હા ભાઈ, મારો વાંક નીકળે કે આ છોકરીનો વાંક હશે?
હા, કઈ 8-8 ઘર સુધીમાં કોઈ હારો માણસ નહીં મળ્યો હોય.
અરે હારો માણાની વાત નથી, આ શું થયું છે કહી દઉં તમને.
હા.
હે આપડા પહેલી વાર સંબંધ ન કર્યો મારું, તો એને મારા પપ્પા એ ઊંધું કર્યું ન્યા, ઈ કેસમાં છોકરીનો વાંક છે ઈ.
હા. આમાં તમે રહેવા દ્યો. એ પાછળ.
હાલો.
હા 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 બેન.
હા, પછી આ બીજી વાર કર્યું હતું ને પોપટપરામાં, હે ઈ છોકરો રાઈતે ધોકાનો તલવારો લઈને જાતો.
હમ.
બોલો.
વાત સાચી છે, પણ હવે વાત છે બેન, થોડુંક સ્થિર ગમનીય સ્થાયી થઈ જાવ એમ.
હા.
હું મારું કહેવાનો મિનિંગ એ છે કે એક એક
કોણ છે? હા રાખો માસી. હા ભલે ભલે રહ્યું. બાજુમાં બેન એસિડ પીધું, ગુજરી ગયા સર.
હા, એટલે એમાં શું છે, થોડુંક તમે એડજસ્ટ કરી અને થોડુંક કંઈક કરો.
હા.
આમાં શું થાય કે આવી આવી મેટરથી માણસમાં થોડુંક ઓલું થાય.
હા. હા હા
કેમ કે સમજણ છે ને એ બહુ અલગ વસ્તુ છે. અને કોઈ પણ જગ્યાએ અહીંયા જ છે કે નહીં, બીજે ક્યાંય પણ કરશો તો તમને અપક પડી જાવ, કોઈ માણસથી તમને ભાવ ઘટી જાય, એટલે ઈ લાંબુ હાલે નહીં.
હા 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 હા.
પ્રેમ નો ઘટવો જોઈએ તમારા ઘરની અંદર.
નહીં, એ કહી દઉં, મારું કેવું રેણી કેણી ખબર છે?
હવે તમારે હમ.
આપણે કોઈનું સંભળાય નહીં અને જોયા વગર કોઈનું નામ ન લેવાય.
હમ. હમ.
અને આપણા ઘરમાં જે થયું હોય ને એ આપણા ઘરમાં જ બધું સમજૂતી કરવાની હોય, કોઈને કહેવાય નહીં, આમાં વધે. સમજી ગયા તમે? મને ભાઈ બધી ખબર પડે છે. આપણે ઓલા મારા દેવસી મામા ક્યાં રહીએ છે આ બાજુ પ્લોટમાં, તે ત્યાં અમારા ઓલા બીજા સ્વામિનારાયણ બધા છે ને, અમારા પટેલ જ મામાની.
હા. હા. હા.
ઈ હમણાં હું આવી હતી આપણે, તમે વિડીયો ક્યારે મૂક્યો?
હા.
આ તી પેલા જ હું આવી હતી, મામીએ કીધું ઈ કે તાર મામાએ કીધું છે ભલે ઈ છોકરીને આટલી વાર થયું ઈ કે અહીંયા આવતી રહી. જેમાં થયું હું ખબર તમને?
હા.
હે આ મારા પપ્પા મારા હગાવાલા કોઈ સંબંધ કરાવે ને તે મારા પપ્પા કોન્ટેક કરી મસ્કા મારી નંબર લઈ લે અને પછી હું કર ખબર છે, ઓલાને હરી કરે છે.
હમ. હા.
ત્યાં રિયાન પપ્પા આપણે પાચોડા નો રહ્યું, કાંઈ વાંધો નતો.
હા.
મારા પપ્પા દુકાને આવ્યા, ઘરે નો આવ્યા.
હા, એમ નહીં તો દીકરી હારે વ્યવહાર નથી રાખવો તો ન્યા હું આવવાની જરૂર હતી એને સુરત?
હા, બરાબર.
સમજી ગયા? તે મારા પપ્પાને આ બધા હગાવાલા અડધા હવે મૂકી દીધા. ઓલી છોકરીને હોતન માર્યું, ઈ છોકરીએ શું વાતો વાકો તો કુંવારી હતી લ્યો.
હા હા.
તો ઈ રી સેજુ નહીં મારી છે. અમારા રસિક મામા નો રહ્યા અમારા.
હા.
તે હમણાં હું આવી હતી 15-20 દી ઉપર થયું.
હા.
તે રસિક મામાએ કીધું મને કે ઈ કે કાડલી કે સેજુ ને સેજુ એ વાત થઈ છે ને એને એમ કીધું ઈ કે કાડલી નું બધું સાચું પડ્યું ઈ કે.
હા.
એટલે મારા પપ્પાએ ઘર હું કામ ભંગવા ખબર?
હા.
એમાં આવતી એટલે મારા મમ્મીનો ખાટલો ગયો ને બહુ પૈસા ગયા, સમજી ગયા તમે?
હા.
એટલે એને એમ હતું કે આને આમ કરું ને તો પછી હજી અત્યારે મારા બાપે રાખીને બેઠો છે ગોંડલ.
હે?
મારા બાપ અત્યારે બીજી રાખીને બેઠો છે ગોંડલ.
હા.
આપણે ઓલો ક્યાં આપણે વછેડાનો વાડો ક્યાં હે?
હા.
તે અમારા બીજા અમારા બાપુજી છોકરાની રહ્યા ને યાર્ડમાં છે, સમજી ગયા?
હા.
એ મને કીધું ઈ કે કાટલી ફોન આવ્યો મને કે તાર પપ્પા લઈને બેઠા છે કે મેં મારા મમ્મીએ કીધું તું મને કે એને પહેલેથી આ ધંધા કરે જ છે. બોલો.
કાંઈ વાંધો નહીં. તમે તમારા પૂરતી વાત કરો, કેમ કે એનું કારણ છે કે આવું તો બધું.
હા, પણ એમ નહીં, તમને એમ થાય ને કે આ દીકરીને એટલી વાર થયું, એ મારે અવરી લાઈન નથી કે માનશો તમે? લ્યો,
વાત સાચી છે, પણ હવે કાજલબેન વાત એ કે આનું સોલ્યુશન શું એમ? સોલ્યુશન ક્યાં છે?
સોલ્યુશન શું છે ખબર છે? હે આને ઈ એમ કે છે હું જેમ કહું ને એમ કરવાનું કે ઈ મહિને મહિને બબે મહિને ઘરે આવે છે, આમાં કેમ મારે ઘર રાખવું?
બરાબર.
કયો તો. હા,
ઈ આ છોકરો છે ઈ ક્યાં ગામનો છે?
મેવાસા.
મેવાસા.
તે આ વિડીયો મૂકવાનું કીધું એને ગામ વાળાએ તો કીધું મને,
હા હા હા.
નકર તમારું મને કઈ ખબર જ નહોતી કે તમે આ રામોદ રહ્યો છો ને આવી રીતના વિડીયો. મને મેવાસાના અમારા પટેલના ભાઈ રહ્યા ને તે એને મને વાત કરી કે તું મનસુખભાઈ તમે કાજલ કે ફોન કરો ને એમાં નંબર હોતો ને આવશે ઈ કે.
હા. એમાં કાજલબેન આમાં શું હોય કે બધી સ્ત્રી ખરાબ હોતી નથી અને બધા સજ્જન પણ હોતા નથી.
હા હા હા
હા, અને આવું બધું એટલે આમાં હું અત્યારે તમારે આજે ફરિયાદ કરી હતી ને, જે ઓલી બાઈ છે જામનગરની,
હા હા હા.
એને મારી માથે આવી ખોટી ફરિયાદ કરી, એટલે મતલબ પૈસા માટે એમ. અને એ બધા,
પૈસા માટે ને એમ કેમ કરીને ફસાવવું એમ.
હા, એટલે એની માથે તો પોલીસે ફરિયાદ પણ લઈ લીધી,
હા, લે.
એની ઉપર હની ટ્રેપની ફરિયાદ લઈ લીધી, એટ્રોસિટી લઈ લીધી. પણ હવે શું છે કે પૈસા માટે થઈને જે એક સ્ત્રી, મતલબ હું માણસને થોડુંક ઓલું થાય કે લીલાવા હુકું બરે એમ માણસ છે ને એને થોડુંક આમ ઓલું લાગે, પણ હવે ઈ કરવાથી કાંઈ એને મહાન ન બને માણસથી, એની પોતાની ઘટે શું થાય.
હા હમ હા હા. એ આમાં એવું છે, આપણે ક્યારેક છે ને આપણે ખાડો કોક કાચું ખોદી ને તો આપણે જ પડી ક્યારેક.
એટલે હું આવી ફરિયાદો કરીને એટલે મતલબ હું પૈસા લેવા માટે થઈને આવું બધું ચીટિંગ કરતા હોય.
હા હા હા, એવી રીતના. અને મારે ના, મારે એવું કઈ છે નહીં. હું તમારા બાપુજી પાસે બે વાર આવી હતી, તમે વિડીયો ન મૂક્યો તે તમારા બાપુજી પાસે બે વાર આવી હતી.
હા
ઓલો આ બાજુ ઓલી કેબિન ક્યાં છે ગલ્લો, આ ન્યાથી અમે મેન રિયાઈ સોડા લીધી, પછી તમારા બાપુજી બેઠા હતા ન્યા.
હા.
મારી હોટલેથી હોટલે ગયા છે, હોટલે ગયા છે.
ઓસરીમાં. હે? અરે ના ના, આપણે અંદર તમારું ઓલું જુ મકાન ક્યાં છે બધું?
તો
આ બાજુ તમારા બાપુજી બેઠા હતા અને અંકિતભાઈ ના નંબર આપ્યા હોતા મને.
મારા મકાન. હા હા, ઠીક ઠીક ઠીક.
ઘરે જ ગઈ હતી હું.
હા હા.
હા, તે તમારે બે ઠેકાણ મકાન છે ન્યા?
ના ના, એક ઠેકાણ મકાન છે, પછી મારી હોટલ છે, એવું છે. અને આપણે આશ્રમ છે.
ના, ઈ હોટલ નહોતી, હોટલ નહોતી, આ તો તમારું ઘર હતું.
ત્યાં અમારા.
તમારે કઈક બે તમારો ને મારા ભાભી નો ફોટો હતો ને છે ને ઘરે?
હા હા હા.
આ તે ઘરે જ ગઈ હતી હું.
મારી બાઈ હારે મારો ફોટો રાખ્યો હોય ને.
હે?
તમારી ઘરવાળી હારે મારો ફોટો રાખ્યો છે.
આ પણ એટલે જ મેં તમને પ્રૂફ હું કામ દીધું કે એટલે જ મેં તમે એમ કીધું હોટલ, એટલે મેં કીધું હોટલ નહોતી, ઘર હતું, મંદિર હોતન છે ને આમ અંદર આવતા જમણી સાઈડ જવાનું ને પછી ઓસરી ને રૂમ ને આ બાજુ રસોડું ને હા ન્યા ઈ મકાન હતું.
હા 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 હા.
હા,
ઈ રોડ ઉપર પછી મારે આશ્રમ આવ્યો, સંત રોહિદાસ આશ્રમ, ત્યાં અનાથ માણસો રહે છે.
એવું છે, ઈ નથી ખબર કઈ મને.
હા, અને ગૌશાળા છે.
હા હા હા.
હા, ત્યાં ગાયું ને એવું બધું સેવા સાકરી કરી, પણ આ સેવા પૂજા કરો ને બેન તોય પાડી દે.
ઈ કે દેવસી મામા.
કેમ કે આ રૂપિયા હાટું થઈને માણસે છે ને પોતે પોતાની મર્યાદા મૂકી દીધી છે.
હા હા. હું કઈ અને મારે તો તમને કહી દઉં, આ પહેલી વાર છૂટું કર્યું ન્યા અને આ રિયાન પપ્પાએ છૂટું કર્યું ને બે બધું થઈને 8 લાખ થયા ને ઈ મારી પાસે કાંઈ છે નહીં, બધું મારા પપ્પા પાસે છે. બોલો.
કાંઈ વાંધો નહીં બેન, હવે એમાં છે ને તમને એવું સારું ઠેકાણું હશે તો અમારા મિત્ર સર્કલ કંઈક ઓળખીતા હશે ને ત્યાં તમારું ગોઠવી દેશું અને થઈ જશે.
હા હા હા
બરાબર. પટેલ સમાજમાં જ છે, એક છોકરો છે.
હા હા
હા, અને એને ઘરની ખેતી છે, સારું છે. હું એમની હારે વાત કરી લઉં અને ચોખવટ.
હા
પણ પછી આ અમે ગોઠવું ને કાર્યકરો જે વાત કરે પછી ન્યાય વાંધો પડ્યો, ન્યાય આમ થયું ને તેમ થયું ને એવું કાંઈ નહીં હોય.
હા
જે કોઈ પણ જગ્યાએ ગોઠવશો તો બેન ઘર હકાલવા માટે ખેતી હોય તો એના ખેતી કામ કરવું પડે, આ તે ઘરે રાંધી દેવું.
હા. બધુંય કરવું પડે, ગઈઢા હોય સેવા કરવી પડે.
હા હા, એટલે એ બધી વસ્તુમાં પછી શું થાય કે હવે 8 8 10 10 ઘર થાય પછી તોય આપણે સ્થિર ન થાય.
હમ.
એટલે જગત છે ને ઈ આમાં વાળાનો વાંક નહીં કાઢે હો.
આપને કીએ. હા.
હા, કેમ કે તમે સમજી ગયા, કેમ કે કોઈ પણ વસ્તુમાં જો અમે મારું ઘર હું બાંધ્યું છે તો મારા ઘરે હું ઘઉં, ચોખા, ખાવાનું, ખીચડી, છોકરા બધું છે, તો હું તકલીફ નહીં પડે?
હમ.
ન પડતી હોય
પડતી જ હોય, પણ અમારે આને શું છે કહી દઉં તમને.
તો ઈ. હા,
આ અત્યાર પાછો હમણાં એક દી મને કે તાર બાપુ પર કેસ કર, મને કેસ.
ઈ બધું એવું તો બધું હાલ્યા કરે, એમાં કેસ કબેડા કરે.
હા હા
જો મારે સાંભળો, હવે ઈ જે જેના સ્વભાવ હોય ને ઈ નો સુધરે.
હા હા.
બાર ગામમાં તો બોલી બદલે.
એટલે નથી સુધરે એમ નથી, મેં તમને તે દી જ નહોતું કીધું, આ સુધરે.